વર્ષ બે હજાર ઓગણીસમાં એરક્રાફ્ટ ખરીદવાના બહાને કરોડો રૂપિયાની ઠગાઈ આચર્યા બાદ અમેરિકામાં ભાગી રહેલા ઠગને crime બ્રાન્ચની ટીમે મુંબઈ એરપોર્ટ પરથી ઝડપી પાડ્યો છે.
Surat crime branch team પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે વર્ષ બે હજાર ઓગણીસમાં ન્યૂ એરા કંપની સાથે બે પોઈન્ટ તેત્રીસ કરોડની ઠગાઈ આચરનાર ઠગ એવા પૂર્વ સીઈઓ કાર્તિકેય ગરાસિયાને ઝડપી પાડ્યો હતો. ન્યૂ એર કંપનીમાં ઠગ કાર્તિકેય ગરાસિયાએ ભાગીદારોને એરક્રાફ્ટ ખરીદવા મામલે વાતોમાં ભોળવી બે પોઈન્ટ તેત્રીસ કરોડ પડાવી લીધા હતા, જે અંગે પોલીસ ફરિયાદ નોંધાતા લુકઆઉટ નોટિસ જારી થઈ હતી. જો કે હાલ આરોપી અમેરિકા ભાગી રહ્યો હોવાની માહિતી મળતા સુરત crime બ્રાન્ચે મુંબઈ એરપોર્ટ પરથી ઠગ કાર્તિકેય ગરાસિયાને ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા હતા.
હા, ઉમરા પોસ્ટે ત્રણસો સત્યાવીસ પબ્લિક બે હજાર ઓગણીસ બે હજાર ઓગણીસની સાલમાં ગુનો દાખલ થયેલો ચારસો આઠ ચારસો વીસ મુજબનો, જેમાં વેન્ચુરા કંપનીમાં કામ કરતા કાર્તિકેય શંકરલાલ ગરાસિયા, જે સીઈઓ તરીકે કામ કરતા હતા, અને વેન્ચુરા કંપનીને એક એરક્રાફ્ટ ખરીદવાનું હતું અને પોતે એમણે એમ કહેલું કે મારી એરો ગોલ્ફ એરો કરીને કંપની છે અમેરિકામાં, એમના થ્રુ હું તમને અપાઈ દઈશ એરક્રાફ્ટ. એના અનુસંધાને વેન્ચુરા કંપનીએ એમને પાંચ લાખ પચીસ હજાર ડોલર યુએસ ડોલર એના ખાતામાં ટ્રાન્સફર કરેલા, જે અનુસંધાને એ વેન્ચુરા કંપનીએ પાછળથી એમને ડિલિવરી નહીં થતા એરક્રાફ્ટની અને આને ગલ્લા તલ્લા કર્યા બાદ ગુનો દાખલ થયેલો છેતરપિંડી.
સર, પ્રોફાઇલ શું છે આરોપીની?
આરોપી પોતે એ એને પાયલોટની એની ટ્રેનિંગ દીધેલી છે અને ઇન્સ્ટ્રક્ટર તરીકે છે, પાયલોટના ઇન્સ્ટ્રક્ટર તરીકે ટ્રેનિંગ પણ આપે છે અને એરક્રાફ્ટમાં ને એ બધામાં સારી રીતે જાણકાર છે.
સર, કેટલા અ, કરોડની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે? કઈ રીતે ઝડપી પાડવામાં આવ્યો?
એને બે લાખ તેત્રીસ હજાર આપણા અંદાજે યુએસ ડોલર ત્રણ લાખ સાહીઠ હજાર પાંચસો ચાલીસ થાય છે, જેની ઇન્ડિયન કરન્સી કિંમત છે બે કરોડ તેત્રીસ લાખ પંદર હજાર છસો સત્તર. જે તે વખતે બે હજાર ઓગણીસમાં જયારે ગુનો દાખલ થયેલો ત્યારે આટલી છેતરપિંડીનો ગુનો દાખલ થયેલો.
સર, કઈ રીતે ઝડપી પાડવામાં આવ્યો?
એને જે તે વખતે એ અમેરિકા હતો, પછી અહીંથી એલઓસી જાહેર થયેલી, તો ત્યાંથી પછી જ્યારે પાછો જવા ગયો ત્યારે એરપોર્ટ ઉપર ત્યાં પકડાઈ ગયેલો છે અને ઉમરા પોસ્ટેથી ત્યાં લઈ આવેલા છે માણસો અને અહીંયા હાલ તપાસમાં રિમાન્ડ હેઠળ છે.
અમેરિકા જવાનો હતો?
હા, પાછો ફરીથી અમેરિકા જવાનો.